મુંબઈમાં ખુલ્લેઆમ ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના નેતાની હત્યાની ઘટનાએ સમગ્ર દેશમાં ચકચાર જગાવી છે, ત્યારે હવે દિલ્હીમાં થયેલી હત્યાએ પણ રાજધાનીમાં ભયનો માહોલ ફેલાવ્યો છે. ફિલ્મી ઢબે બે હત્યારાઓએ સલૂનમાં ઘૂસીને ખુલ્લેઆમ હત્યાને અંજામ આપ્યો અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર આ હત્યા દિલ્હીના નજફગઢમાં એક સલૂનમાં સામે આવી હતી. બે હત્યારાઓ સલૂનમાં ઘૂસ્યા હતા અને આડેધડ ગોળીબાર કરતા બે લોકોના મોત નીપજ્યા હતા. દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર નજફગઢમાં આવેલ સલૂનમાં બે લોકો બંદૂક લઈને ઘૂસ્યા હતા અને ત્યાં હાજર બે લોકોની હત્યા કરીને જતા રહ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી વીડિયો સામે સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે અને મુંબઈની જેમ દિલ્હીમાં પણ કથળેલા કાયદો એટલે કે વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે. પોલીસે હાલ સલૂનમાં હત્યાને અંજામ આપનારાઓની શોધખોળ હાથ ધરી છે. જો કે આ હત્યા કેમ કરવામાં આવી તેની કોઈ જાણકારી હજુ સુધી પોલીસને નથી મળી શકી અને સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.